Music.
Pushpa को नेशनल खिलाड़ी इंटरनेशनल है।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમો અંદર જે એટીટ્યુડ વાળું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થયો તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જોશો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો મિત્રો સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કયું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે. પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન ત્રણ પ્રોજેક્ટની લિંક આપેલ છે. તો ત્રણેય પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો. તો વિડીયોને જોઈ લેજો, તો તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે જે ફૂલ પ્રોજેક્ટ છે તેને ઓપન કરવાનો છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો તમને આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે. તો મિત્રો ખાસ તમને જણાવી દઉં કે જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટ એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. ડિસ્ક્રિપ્શનમાં મારો મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે, ફ્રીમાં કોઈને એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે આપણે અહીંયા શું કરવાનું છે, આગળ તમે ડેમોમાં જોયું કે સ્ટાર્ટિંગમાં આપણે અહીંયા જે એકદમ ન્યૂ સ્ટાઇલમાં છે તે સોંગ્સ બનાવ્યું છે. તો અહીંયા આપણે સોંગ્સ એડ કરવું પડશે. તો એના માટે અહીંથી બહાર નીકળી જઈશું અને આવી જઈશું સીધા આપણે સોંગ્સ પ્રોજેક્ટની અંદર. તો સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવશો તમને કીધું આ રીતે એકદમ ન્યૂ સ્ટાઇલમાં આપણે એનિમેશન સાથે જે સોંગ્સ તમને આપેલી છે તમારે કંઈ જ કરવાનું નહીં રહે, ફક્ત અહીંયા તમારે ગ્રુપ છે અહીંયા સિલેક્ટ કરવાનું છે, બરાબર. તો અહીંયા તમે જોશો આપણે સોંગ્સ અહીંયા કમ્પ્લીટ બનાવેલ છે. તો આ લેયર ઉપર ક્લિક રાખી લેયરને સિલેક્ટ કરશું, લેયર ઓપ્શન છે અને લેયરને કોપી કરી દેવાનું છે. કોપી કર્યા પછી અહીંથી બહાર નીકળી જવાનું છે અને આવી જવાનું છે સીધું આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે સ્ટેટસની સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, લેયર ઓપ્શન છે અને પેસ્ટ લેયર ઉપર ક્લિક કરશો આપણે જે કોપી લેયર કરી દઈએ પેસ્ટ અહીંયા થઈ જશે, એટલે કે લેયર અહીંયા આવી જશે.
પછી આ લેયર ઉપર ક્લિક રાખી લેયરને તમારે નીચે અહીંયા સેટ કરી દેવાનું છે કે આ રીતે આપણી લેયર આવી જશે, બરાબર. આટલું કામ થઈ જાય તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે અને એક તમને ઉપર રેટિંગવાળી લેયર જોવા મળશે, એનો આપણે બંધ હશે તેને ચાલુ કરી દેવાનું છે એટલે સિમ્પલવાળી ઇફેક્ટ લાગી જશે. અને પછી તમે જો ઉપરથી જે આપણે ગ્લોવાળી ઇફેક્ટ છે એનું તો આ બટન ચાલુ જશે, તમારે કંઈ જ કરવાનું નથી. એની અંદર આપણે ગ્લો ઇફેક્ટ લગાવેલ છે તો એ કમ્પ્લીટ લાગી જશે. તો તમે જો આગળ લાસ્ટ સુધી આપણે જે લેયર છે તે સોંગ છે આપણે કમ્પ્લીટ આવી જશે. પછી તમારે આગળ બીટમાર્ક જોવા મળશે જે બે પોઈન્ટ નવ સેકન્ડ, ત્યાં તમને એક લેયર જોવા મળશે ગ્રુપવાળી. તો એ તમને ત્રણ લેયર જોવા મળશે, બરાબર. ગ્રુપવાળી તો ત્રણેયના આઈ બંધ હશે તો એને ચાલુ કરી દેવાનું છે. એટલે તમે જોશો આ રીતે આપણે જે સોંગ છે તે આપણે ઇફેક્ટ આવતી ત્યાં આપણે લાઇટવાળી ઇફેક્ટો છે તો અહીંયા લાગી જશે, અહીંયા તમે જોઈ શકો છો. તો આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, અહીંથી બહાર નીકળી જવાનું છે અને હવે તમારે આવી જવાનું છે ફોટો એડિટિંગ પ્રોજેક્ટની અંદર. ફોટો એડિટિંગ પ્રોજેક્ટની અંદર આવશો એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે દસ, તો નોટ કરી લેજો અને આગળ પણ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વીડિયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આની અંદર તમારે શું કરવાનું છે, હવે તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, નીચે લેયર ઓપ્શન છે, સોરી મિત્રો પ્લસ નાઇન પર ક્લિક કરવાનું છે, મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંથી તમારે જોઈ શકો છો તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડરને તમે કઈ રીતે હશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડરને કમ્પ્લીટ આવી જશે. પછી તમારે જે પણ તમારો ફોટો હોય, તમે જેનો પણ વીડિયો બનાવતા હોય, તમે તમારો વીડિયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વીડિયો બનાવતા હોય, જેનો પણ તમે વીડિયો બનાવતા હોય એનો તમારો ફોટો લઈ લેવાનો છે. ફોટો એડ કર્યા પછી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. પછી તમારા ફોટાને મોટાસના ઓપ્શન છે, અહીંયા ફોટાને જે જે રીતે એડજસ્ટ કરો તમે કરી શકો છો. સાઇઝ જઈ અને સાઇઝ તમે વધારે ઓછી કરી શકો છો, તમારે જે રાખવી. પછી ફોટા પર ક્લિક રાખી ફોટાને નીચે સેટ કરી દેવાનું છે, કંઈક આ રીતે તમે જોઈ શકો છો. સૌથી નીચે સેટ કરશો તો કંઈક આ રીતે સેટ થઈ જશે. પછી તમને ઉપર ફોટાની ઉપર બે રેક્ટેંગલવાળી લેયર જોવા મળશે. તમારા ફોટામાં જે પણ કલર હોય બેકગ્રાઉન્ડમાં એ કલર તમે એડજસ્ટ કરી શકો છો, ના કરો તો પણ ચાલશે, બરાબર. એની ઉપર આપણે અહીંયા શાયરી લખેલી છે, તમે જો મોસ્ટ પાવરફુલ લાઇન્સ, અને નીચે આપણે શાયરી લખી છે. શાયરી તમારે જે પણ લખવી હોય તમે તમારી રીતે લખી શકો છો. ઉપર ઇમોજી પર તમે તમારી રીતે ચેન્જ કરી શકો છો. ફૂલ મોડિફાઈ આપણે ફોટો એડિટિંગ રાખેલું છે. હવે તમારે શું કરવાનું છે, આ રીતે આપણો ફોટો બની જાય તમારે સેવ પર જવાનું છે અને કરંટ ફ્રેમ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે. એટલે આપણો પીએનજી ફોટો છે અહીંયા સેવ થઈ જશે શાયરી સાથે, બરાબર. તો અહીંયા આપણે પહેલેથી આપણે ફોટો એડિટિંગ કેમ કર્યું છે, ફૂલ પ્રોજેક્ટમાં શાયરી કેમ નથી લગાવી, તમને હવે ખબર પડશે કે આપણે ફોટો એડિટિંગ અલગથી કેમ કર્યું છે. તો ફોટાને સેવ કરીથી ક્લોઝ કરી લઈશું અને આવી જઈશું સીધા આપણે ફરીથી ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશું એટલે આપણે સ્ટાર્ટિંગમાં જે સોંગ્સનું કામ હતું એ તો પૂરું થઈ ગયું છે. હવે તો તમારે આગળ આવી જવાનું છે.
પાંચ પોઈન્ટ સત્યાવીસ સેકન્ડ જે ડબલ બીટ માર્ક છે ત્યાં આવી જવાનું છે. પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જશું ને અત્યારે જે આપણે ફોટો સેવ કર્યો હતો એલાઇટ મોશન અંદર એ ફોટાને આપણે એડ કરશું. ફોટાને એડ કર્યા પછી તમારા ફોટા છે તો કંઈક આ રીતે આવી જશે. તો એની લેન્થ આપણે સૌથી પહેલાં તો સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે કંઈક આ રીતે. પછી તમારા સ્ટેટસને નીચે સેટ કરવાનું છે કંઈક આ રીતે, એટલે સ્ટેટસ આપણું કમ્પ્લીટ, સોરી મિત્રો, વિડીયો ફોટો આપણો અહીંયા આવી જશે. ફોટો આવી જાય એટલે અહીંયા અને ફોટાની અંદર આપણે વિડીયોની અંદર એક મેન કામ છે એ છે આપણું ઇફેક્ટો. તો ફોટાની અંદર અલગ અલગ અને અલગ અલગ જગ્યાએ ઇફેક્ટ લગાવવાની છે. તો ઇફેક્ટ તમારે કયા લગાવવાની છે, કઈ ઇફેક્ટ ક્યાં લગાવવાની છે તમને સૌથી પહેલાં સમજાવી દઉં, બરાબર. તો હવે તમારે આપણે જે ફોટો સ્ટાર્ટિંગ થાય છે ડબલ બીટ માર્ક છે પાંચ સેકન્ડ ત્યાં આવી જવું છે અને તમને નીચે ઇફેક્ટ ગ્રુપ જોવા મળશે તો એના પર ક્લિક કરવાનું છે અને આવી જવાનું છે ઉપર થ્રી ડોટની અંદર અને નીચે તમને અનગ્રુપવાળું ઓપ્શન જોવા મળશે તો એના પર ક્લિક કરશો આપણું ગ્રુપ અહીંયા અનગ્રુપ થઈ જશે. અને આની અંદર તમે જો આપણે જે પણ ઇફેક્ટ લગાવી છે બધી ઇફેક્ટો જોવા મળી જશે, પણ આમાં તમારે છે અડધી ઇફેક્ટો લાગશે ને અડધી ઇફેક્ટો નહીં લાગે, કેમ કે આપણે ઇફેક્ટ છે તે કઈ રીતે લગાવવાની છે તમને બતાવે. તો અહીં સ્ટાર્ટિંગમાં તમે જો આ ઇફેક્ટ અહીંયા લાગી ગઈ છે, પણ એ જો આ ઇફેક્ટ છે તો અહીંયા નથી લાગી, અહીંયા બ્લેક સ્ક્રીન આવી જશે. તો બ્લેક સ્ક્રીન કઈ રીતે હટાવવાની છે તો અહીંયા તમે જો આ જે આ ઇફેક્ટ છે આપણે અહીંયા જોઈ શકો છો ડબલ બીટમાર્ક છે તમને ઇફેક્ટ જોવા મળશે અને ઇફેક્ટ છે તેનો કલર બ્લેક હશે, બરાબર. તો તમે જોઈ શકો છો આવી ઇફેક્ટ હશે તો ઇફેક્ટ લાગી ગયેલ છે, પણ ઇફેક્ટની અંદર બ્લેક કલર છે તો એના પર ક્લિક કરી અહીંયા કલર એન્ડ ફિલના ઓપ્શનમાં જવાનું છે, નીચે સ્ટાર ઓપ્શનમાં જવાનું છે અને અહીંયાથી તમારે શું કરવાનું છે, આપણે જે અત્યારે એલાઇટ મોશન ફોટો સેવ કરો તો ફોટાને અહીંયા આપણે એડ કરી દેવાનું છે. એટલે તમે જો ફોટાની અંદર ઇફેક્ટ લાગી જશે કંઈક આ રીતે તમે જોઈ શકો છો. પછી તમે જોશો આપણે જો મેં કીધું હતું મેં કે આપણે ફોટો અલગથી કેમ સેવ કર્યો, આ ફોટાની અંદર આપણે અલગથી ઇફેક્ટ લગાવવા માટે લગાવવી પડે છે, એટલા માટે આપણે ફોટાને અલગથી સેવ કર્યું છે. જો ફોટાને અલગથી સેવ નહીં કરીએ તો આપણો ફોટો છે તે સરખી રીતે ઇફેક્ટમાં નહીં લાગે, એટલા માટે આપણે બધી લેયર અંદર ઇફેક્ટ લગાવવાની છે, એટલા માટે કંઈક આ રીતે આપણે ફોટો સેવ કરેલો છે. તો હવે આગળ જે બીટમાર્ક છે લેયર છે તેમાં પણ બ્લેક છે, તો એમાં આપણે કલર એન્ડ ફિલમાં જઈ અહીંયા પણ આપણે ફોટો એડ કરી દઈશું. તો આ જેટલી પણ તમને બ્લેક લેયર જોવા મળશે જે ડબલ્યુ બીટમાર્ક છે ત્યાં તમારા ફોટાને એડ કરવાનું છે, બરાબર. તો આ રીતે તમારે બધી લેયર બધી લેયર અંદર નહીં, જે બ્લેક લેયર છે એની અંદર તમારા ફોટાને એડ કરી દેવાનું છે, કે આ રીતે આપણે ફોટોને એડ કરી લઈએ છીએ, બરાબર. તો શાંતિથી તમારે એડ કરી દેવાનું છે. તો આગળ તમને આ રીતે બ્લુ લાઇન જોવા મળશે, છે વાદળી કલરની છે, તો એની અંદર ઇફેક્ટ લાગેલી છે તો એમાં કંઈ નથી કરવાનું. આગળ જોજો આ લેયર બ્લેક છે તો એમાં જઈ અને આપણે અહીંયા પણ આપણે એક ફોટો એડ કરી દઈશું. તો આ રીતે તમારે બધે અંદર ફોટા એડ થઈ જાય. તમે જો આપણે તમારી ઇફેક્ટો છે તે બધી અહીંયા કમ્પ્લીટ બનીને એટલે કે લાગીને તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે અલગ અલગ બધી ઇફેક્ટો બીટમાર્ક સાથે આપણે બનાવેલ છે, બધી ઇફેક્ટો લાગી જશે. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે પિસ્તાલીસ, તો નોટ કરી લેજો ને આગળ પણ તમને બે આંકડા મળી જ રહ્યા છે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો હવે તમારે શું કરવાનું છે, હવે તમને ઉપર એક રેક્ટેંગલવાળી લેયર જોવા મળશે, તો એનો પણ આઈ બટન બંધ હશે તો એને ચાલુ કરશો એટલે સિમ્પલવાળી ઇફેક્ટ છે આપણે વિડીયોની અંદર લાગી જશે. પછી તમારે ફરીથી ડબલ બીટ માર્ક આવી જવાનું છે, પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા જશું અને મેં તમને આ રીતે બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે તો એને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું. નીચે અહીંયા તમારે ઇફેક્ટ જવાનું છે, એડ ઉપર ક્લિક કરી કલર એન્ડ લાઇટવાળા ઓપ્શન જવાનું છે અને આપણે જે અહીંયા તમે જોઈ શકો છો હોટ કલરવાળી ઇફેક્ટ છે એને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. પછી જે બ્લેક લાઇન છે એના પર તમારે બે વાર ક્લિક કરવાનું છે એટલે સેન્ટરમાં લાઇન આવી જશે. તો ટી not સુધી ગઈ લાઇન ઉપર ડબલ ડબલ ક્લિક કરશો એટલે આ પણ લાઇન સેન્ટરમાં આવી જશે અને આપણે એ વિડીયો છે તે બ્લેક એન્ડ વ્હાઇટ બની જશે. પછી વિડીયો પર ક્લિક કરી અહીંયા બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટમાં જઈને આપણે અહીંયા કલર ડોઝ કરી દઈશું એટલે કે કારતે આપણો વિડીયો ઇફેક્ટ છે લાગી જશે. હવે તમારા સ્ટેટસની લાસ્ટમાં આવી જવાનું છે અને વિડીયો પર ક્લિક કરી આ એરો પર ક્લિક કરી વિડીયોની અહીંયા લેન્થ છે તે એક્સ્ટ્રા હોય અહીંયા કટ કરી દઈશું એટલે કે કારતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર. તો સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો થોડોક ડેમો જોઈ લો.
पुष्पा को नेशनल खिलाड़ी इंटरनेशनल है।
તો જોઈ શકો છો આ રીતે આપણો જોરદાર છે તે વિડીયો બનીને તૈયાર થઈ ગયું છે, એ પણ ટ્રેન્ડિંગ સોંગ ઉપર, બરોબર. તો હવે તમારે શું કરવાનું છે, વિડીયો તો આપણો બની ગયો છે, પણ વિડીયોને સેવ કરવા માટે ઉપર જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયોની ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો અને નીચે એક્સપ્લોર્સ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે એ કમ્પ્લીટ સેવ થવા મળશે. અને મિત્રો જો તમારા વોટ્સએપમાં સ્ટેટસ ફાટી જતું હોય કે સ્ટેટસ બ્લર થઈ જતું હોય તો એના માટે આપણે એક અલગથી વિડીયો બનાવવાનો છે અને વિડીયોની લિંક છે તે તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે. વોટ્સએપ અંદર એચડી સ્ટેટસ મૂકતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તમારા વોટ્સએપમાં છે તે એકદમ એચડી સ્ટેટસ મૂકતા આવડી જશે, બરોબર. તો વિડીયોને જરૂરથી જોઈ લેજો. તો આ રીતે આપણો વિડીયો સેવ થઈ જશે. તો મિત્રો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.